એક વ્યક્તિ એક હોદ્દાનું સૂત્ર ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ દ્વારા અપાયું છે, જેને લઈને સુરતના ભાજપના મહામંત્રી લલિત વેકરિયાએ કોર્પોરેટરની ચૂંટણી લડવા માટે સોમવારે મહામંત્રી પદેથી રાજીનામું આપી દીધું હતું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, ત્યારે સુરત શહેર સંગઠન માળખાના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીએ રાજીનામું આપીને મહાનગરપાલિકાની ચૂંટણી લડવા માટેની દાવેદારી કરી છે. હાલમાં જ મહામંત્રી બનેલા લલિત વેકરીએ રાજીનામું આપતા ભાજપના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. પ્રદેશ પ્રમુખે એક વ્યક્તિ એક હોદ્દાની વાત કરતા લલિત વેકરીએ વોર્ડ નંબર 7માંથી પોતાની દાવેદારી કરી છે. તેની સાથે જ મહામંત્રી તરીકે રાજીનામું પણ આપી દીધું હોવાના ભાજપના સૂત્રો જણાવી રહ્યા છે.
કોઈ કારણ નહીં, મારે ચૂંટણી લડવાની ઈચ્છા હતી એટલે અમારા અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરાને મેં વાત કરી કે વાંધો નહીં, માંગો ટિકિટ. અમારા આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી.આર. પાટીલ સાહેબ દરેક સભાની અંદર દરેક વખતે એક વાત કરે છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એક વ્યક્તિને એક હોદ્દો અને એક ઘરમાંથી બે હોદ્દા નહીં, તો મારી ચૂંટણી લડવાની ઈચ્છા હોવાના કારણે મેં રાજીનામું આપ્યું છે.
કયા વોર્ડમાંથી હવે લડશો આપ?
વોર્ડ નંબર 7 અથવા તો પાર્ટી જ્યાં કે ત્યાંથી લડીશું.
ખાસ કરીને દાવેદારી નોંધાવી છે, નિરીક્ષકોએ શું કહ્યું?
નહીં, નિરીક્ષકોએ તો બસ લલિતભાઈ ચૂંટણી લડવી છે, લડવાની ઈચ્છા છે. મેં કીધું હા, ઘણા સમયથી આ સંગઠનમાં કામ કરતો હતો તો મારી ઈચ્છા થઈ ચૂંટણી લડવાની, એટલા માટે ટિકિટ માંગી છે.
ત્યારે આજે પણ દાવેદારીને સાંભળવામાં આવી રહ્યા છે, ત્યારે 55 વર્ષથી વધુ ઉંમરનાએ દાવેદારી ન કરવાની પ્રદેશ પ્રમુખની ટકોને પણ કિનારે કરી કેટલાક જૂના જોગીઓ પણ કિસ્મત અજમાવવા નિરીક્ષકો સામે પોતાની પ્રોફાઇલ સાથે રજૂ થયા હતા. દરમિયાન ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે નિયુક્ત થયેલા લલિત વેકરિયાએ મહાનગરપાલિકાની ચૂંટણી લડવા માટે પોતાની દાવેદારી કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.